Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વિજય જ્વેલર્સમાં કર્મચારી દ્વારા સોનાની બંગડીઓની થયેલી ચોરી, મિતુલ પટેલ નામના કર્મચારીની થયેલી ધરપકડ. પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં જનઆક્રોશ, આતંકીઓના પૂતળા દહન કરી કરાયેલ સૂત્રોચ્ચાર. રૂપિયાની લાલચમાં કામવાળી મહિલાએ વૃદ્ધાની કરેલી હત્યા, હત્યારી શાહિસ્તાના મેળવાયેલા ચાર દિવસના રિમાન્ડ. કાશ્મીરના પહેલગામના હુમલાના વિરોધમાં નવસારીના માજી સૈનિકો, મૃતકોને અપાયેલી શ્રદ્ધાંજલિ. નવસારીના વિજય જ્વેલર્સમાં મોટી ચોરીનો ભેદ ઉકેલાયો છે. દુકાનના કર્મચારી મિતુલ પટેલે આણંદ મોકલવાના દાગીનામાંથી આઠ પોઈન્ટ ત્રીસ લાખની કિંમતની સોનાની બંગડીઓ ચોરી લીધી હતી. વિજય જ્વેલર્સને આણંદની જીઆર જ્વેલર્સ તરફથી બાર પોઈન્ટ ઓગણપચાસ લાખના દાગીનાનો ઓર્ડર મળ્યો હતો. આ ઓર્ડરમાં ત્રણ જોડી સોનાની બંગડીઓ અને અન્ય દાગીના બનાવવાના હતા. તૈયાર થયેલા દાગીના આંગડિયા મારફતે મોકલવાની જવાબદારી કર્મચારી મિતુલ પટેલને સોંપવામાં આવી હતી. મિતુલે આંગડિયા પેઢીમાં પાર્સલ મોકલતા પહેલા બે જોડી બંગડીઓ કાઢી લીધી હતી. આણંદમાં પાર્સલ પહોંચ્યા બાદ બંગડીઓ ગાયબ હોવાની ફરિયાદ થઈ હતી. આ અંગે વિજયભાઈ શાહે નવસારી ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર એ એસ સરવૈયા અને તેમની ટીમે મિતુલની કડક પૂછપરછ કરી હતી. છેલ્લા છ મહિનાથી દુકાનમાં કામ કરતો મિતુલ પૂછપરછમાં ભાંગી પડ્યો હતો. તેણે ચોરી કબૂલી લેતા પોલીસે તેની ધરપકડ કરી છે. નાયબ પોલીસ અધિક્ષક સંજય રાયના જણાવ્યા મુજબ આરોપીની ધરપકડ બાદ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસના કલાક સત્તર ત્રીસથી એકવીસ ચાર બે હજાર પચીસના કલાક અગિયાર વાગ્યા દરમિયાન હર કોઈ વખતે એક બનાવ બનેલ હતો. જે બનાવની હકીકત એવી હતી કે જે આ કામના ચોરી સમો છે એ ફરિયાદીશ્રીના સોનાની દાગીના મૂકેલ પાર્સલ આણંદ ચોકસી બજાર ખાતે આવેલ જી આ જ્વેલર્સ નામની પેઢીને આંગળીયા મારફતે મોકલાવેલ, જે પાર્સલમાંથી બે જોટા એટલે કે છ નંગ સોનાની બંગડી, વજન આશરે ચોર્યાસી ગ્રામ, કિંમત આઠ લાખ ત્રીસ હજાર જેટલીના પાર્સલમાં નહીં મળી આવેલ અને સોનાના દાગીના મતાની ચોરી કરી લઈ જાય બાબતનો એક ગુનો નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસની બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ફરિયાદી શ્રી વિજયભાઈ હેમરાજભાઈ શાહ, ઉંમર વર્ષ ઓગણપચાસ, ધંધો વેપાર, રહે નવસારી પટવાશ્રી નાઓએ તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ ટાઉન પોલીસ સ્ટેશનમાં આવીને એક ફરિયાદ આપેલ હતી. જે ફરિયાદમાં જણાવેલ ટૂંક વિગત મુજબના જે એમની ત્યાં ફરિયાદીની ત્યાં નોકરી કરતો ઈસમ મિતુલ કુમાર મુકેશભાઈ પટેલ, ઉંમર વર્ષ સત્તાવીસ, રહે ઈશ્વર દર્શન સોસાયટી, કબીલપોર રોડ, નાઓને આઉટસોર્સ અને પોતાના બાતમીદારોથી માહિતી મેળવીને ત્રેવીસ ચાર બે હજાર પચીસના કલાક બાવીસ ત્રીસ વાગે અટક કરવામાં આવેલ છે અને જે આ મુદ્દામાલ ચોરી કરી લઈ ગયેલા છે, કિંમત રૂપિયા આઠ લાખ ત્રીસ હજારનો, એ પૂરેપૂરો મુદ્દામાલ રિકવર કરીને આગળની તપાસ અશ્વિન સરવાઈના હાલ કરી રહેલ છે અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવનાર. એણે વચ્ચેથી જ પોતાનામાંથી કાઢી લીધેલ હતી. જે બાબતની તપાસ કરતા અને એમના જે ડિસ્ટાફ છે અને પીઆઈશ્રીએ ખૂબ મહેનત કરીને આ ગુનો ડિટેક્ટ કરેલ છે અને પૂરો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે.
પહેલગામમાં થયેલ આતંકી હુમલાના વિરોધમાં નવસારી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. પહેલગામમાં આતંકીઓના કૃત્યને નવસારીમાં પણ ચોમેરથી ફિટકાર વરસાવવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પર્યટકોને નિશાન બનાવી કરાયેલા આતંકી હુમલાનો નવસારીમાં પણ વિરોધ થઈ રહ્યો છે. નવસારીમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના યુવાનો દ્વારા આતંકીઓના પૂતળાનું દહન કરી પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. નવસારીમાં શહીદ ચોક ખાતે આતંકી હુમલામાં મૃત્યુ પામેલા પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી આતંકવાદ અને પાકિસ્તાનની સામે ભારે રોષ પ્રગટ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. નવસારીમાં પણ આતંકીઓના આ રાક્ષસી કૃત્ય સામે ભારોભાર રોષ જોવા મળે છે. યુવાનોએ રસ્તા ઉપર બેસી જઈ પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. આ દુઃખદ ઘટના સમયે નવસારીના વિરેન્દ્રભાઈ વાસદિયા અને તેમનો પરિવાર પણ પહલગામ ખાતે હાજર હતો. તેઓ નવસારીથી કાશ્મીર ટૂર પર ગયા હતા, ત્યારે પહલગામમાં આ રાક્ષસી કૃત્ય થયું ત્યારે તેઓ ઘટના સ્થળથી થોડે જ દૂર હતા. ઘટનાને વિરેન્દ્રભાઈએ વખોડી કાઢી હતી.
અમે લોકો ત્રણ કપલ તારીખ ચૌદમી અહીંયાથી કાશ્મીર ટૂર માટે ગયા હતા. ચૌદમી શ્રીનગર હતા, ચૌદ ને પંદર સત્તર અઢાર અમે પહેલગામ ગયા હતા. આ સ્થળે અમે અઢાર તારીખે બપોરે ત્યાં જ હતા, પણ અમે લોકો બાય રોડ ગયેલા એટલે અમને ડુંગરમાંથી ચક્કર મારી મારીને હાઈટ પર ગયા હતા. આ બનાવ જે બનેલો છે શોર્ટકટ ઘોડા ઉપર જે પર્યટકોને લઈ જાય છે એ જ એરિયામાં બનેલો છે. અને એ લોકોએ ટીવીના, અમે તો ગઈકાલે સવારે અહીં આવી ગયા હતા, પણ ટીવીના ન્યૂઝ પરથી એ લોકોએ હિન્દુ લોકોને ફક્ત ટાર્ગેટ કરેલા છે.
અને નામ પૂછી પૂછીને લોકોને મારેલા છે. એમાં ઘણા તો એટલા દુઃખદ બનાવ છે કે જે લોકો બીજા અઠવાડિયે દસ દિવસ મેરેજ કરીને ત્યાં હનીમૂન કરવા માટે ગયેલા હતા, તેમાંથી એના મિસ્ટરને એક્સપાયર કરી દીધો છે. અને એક કપલ તો દાન લેકમાં એને બોટિંગ માટે ગયું હતું, તેમાં એટલું ખુશ કર્ણાટક ફેમિલી હતું. અને બીજે દિવસ સવારે પેલા ભાઈને એક્સપાયર કરી દીધો અને એના વાઈફે કીધું કે મને બી મારી નાખો, તો કે તમને તમારા મોદીને જઈને કહેજો એમ કે છે. અને આ દુઃખદ ઘટના છે, અમે તો સ્થળ પર જોઈ આવેલો છો, એટલે મને એટલું બધું દુઃખ થાય છે કે હું બે દિવસથી ઊંઘી નથી શકતો કે આ કેવો બનાવ બની ગયો. અને આજે જોયું તો છવ્વીસ કફન લાઈન પર મૂકેલી છે. નાની ભયંકર નિંદા કરવી જોઈએ અને હિન્દુ લોકોએ એક થી નાનો પથ્થર તોડ જવાબ આપવો જોઈએ.
કાશ્મીરમાં જે ઘટના બની છે, ધર્મ પૂછીને ગોળીઓ મારવામાં આવી છે, આ કોઈ પર હિસાબે ચલાવી લેવામાં નહીં આવે. આતંકવાદનો સફાયો જરૂરી છે, ભારત જ નહીં આખા વિશ્વમાંથી. કાશ્મીર હોય, પાકિસ્તાન હોય, જ્યાં પણ સંતાયેલા છે, પાતાળમાંથી શોધીને મારી શકે. આપણી ઇન્ડિયન આર્મી એટલી સક્ષમ છે, ખાલી આદેશો આપવાની જરૂર છે, શોધી શોધીને મારી લઈશે.
અબ્રામા ગામમાં ઘરમાં કામ કરતી મહિલાએ સોનાની બંગડીઓ લૂંટવા વૃદ્ધાનું ગળું દબાવી હત્યા કરી હતી. શાહિસ્તા નામની મહિલાની પોલીસે ધરપકડ કરી છે અને ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના અબ્રામા ગામે એકલવાયુ જીવન જીવતી અઠ્યાસી વર્ષીય મુસ્લિમ મહિલાની વીસ એપ્રિલે હત્યા કરાઈ હતી. આ પ્રકરણમાં પોલીસે તેની કામવાળીની ત્રેવીસમી એપ્રિલે ધરપકડ કરી છે. આરોપી શાહિસ્તા, જે છેલ્લા સાત વર્ષથી વૃદ્ધાની સંભાળ લેતી હતી, હવે પોલીસની કસ્ટડીમાં છે. શાહિસ્તાએ પોલીસને જણાવ્યું કે મોંઘવારીમાં ઘર ચલાવવું મુશ્કેલ હતું. તેણે જણાવ્યું કે મને ફક્ત રૂપિયા બે હજાર પગાર મળતો હતો અને મારા બાળકોને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવા માટે પૈસાની જરૂર હતી. આ કારણે તેણે વૃદ્ધાનું ગળું દબાવીને હત્યા કરી અને તેમની સોનાની બંગડીઓ ચોરી લીધી. અબ્રામા ગામે એકલવાયુ જીવન જીવતા વયોવૃદ્ધ મુસ્લિમ મહિલાના હત્યા પ્રકરણમાં પોલીસે તેની કામવાળીની ગઈકાલે ધરપકડ કરી હતી, જેમાં આજે મહિલાને કોર્ટમાં રજૂ કરી જલાલપોર પોલીસે પાંચ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જોકે કોર્ટે ચાર દિવસના રિમાન્ડ આપ્યા હતા. સાથે જ રિમાન્ડ મળ્યા બાદ મહિલા આરોપીને વૃદ્ધાના ઘરે લઈ જઈ એક બે દિવસમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરશે.
તારીખ વીસ ચાર બે હજાર પચીસના કલાક સાંજના ઓગણીસ ત્રીસ વાગ્યેથી એક જલાલપોર પોલીસ સ્ટેશન ખાતે આવેલ અબ્રામા ગામ તાઈવાડ ખાતે એક બનાવ બનેલો હતો. જે બનાવની હકીકત એવી હતી કે જે આજે મરણ જનાર છે જૈનબ અબ્દુલ્લા મુનશી, ઉંમર વર્ષ અઠ્યાસી, અબ્રામા ગામ, તાઈવાડ મોહલ્લો, તાલુકો જલાલપુર, જિલ્લો નવસારીનાઓ એક એકલા વૃદ્ધ મહિલા રહેતા હતા, એમની દેખરેખ માટે એક એમના જ ફળિયામાં રહેતા સાહિસ્તા વાઇફ ઓફ આરિફ મહેમૂદ લાબલ, ઉંમર વર્ષ પાંત્રીસ, તેઓ એમના ત્યાં ઘરકામ કરીને એમનું બધું જ કામ કરતા હતા. અને એ બાવીસ તારીખ જે વીસ ચાર બે હજાર પચીસના રોજ કોઈ અગમ્ય કારણસર મરી ગયેલ છે એવું એમના જે છોકરાઓ હતા, જે એક લંડન અને અમેરિકા રહે, એમને જણાવેલ હતું. જેથી એમને એને વિડીયો કોલ કરીને જોતા એમને ખબર પડેલ કે એ ખરેખર એ જે ખુરશી પર બેસાડેલ હતી એ જઈને બેડરૂમમાં પોતાના બેડ પર જઈને એ મરણ ગયેલ છે એવું આ જે કામ કરનાર બાઈ છે જૈનબ, એમણે જણ સાહિસ્તાબેને એવું જણાવેલું હતું. જેના આધારે એમને છોકરાઓને શક જતા એ લોકોએ એ જે બનાવ વીસ તારીખનો હતો એમની મમ્મીની બોડીને કોલ્ડ સ્ટોરેજમાં રખાવેલ હતી અને પછી જ્યારે પાછા એ લોકો આવ્યા ત્યારે એમને આ જે એમની ત્યાં ઘર કામ કરતી સાહિસ્તાબેન, એમને પૂછપરછ કરતા એમણે એમને એવું જણાવેલું કે મેં એમને ગળું દબાવીને મારી નાખેલ છે અને એમના હાથમાં રહેલ બંગડીઓ નંગ બે, જેની કિંમત દોઢ લાખ જેટલી થાય છે, એ લૂંટી લીધેલ છે. એ બાબતનો બનાવ હતો. એ જલાલપોર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક ત્રણસો નવ છ મુજબની ફરિયાદ એમના દીકરા સલીમ અબ્દુલ્લા મુનશી, ઉંમર વર્ષ છ્યાસો છ્યાસઠ, ધંધો નિવૃત્ત અને રહે ઇંગ્લેન્ડ નાઓએ આ ફરિયાદ આપેલ હતી. આ ફરિયાદના આધારે આરોપીને પોલીસ સ્ટેશન લાવીને પૂછપરછ કરતા તેમણે ગુનાની કબૂલાત કરેલ હતી અને જે આ એમને તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના કલાક સત્તર પાંચ વાગે અટક કરવામાં આવેલ છે અને આગળની મુદ્દામાલ રિકવરીની કાર્યવાહી હાલ ચાલુમાં છે, જેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દીદી લાલુ લાડુ મોર નાવ જલાલ પોલીસ સ્ટેશન નાવ કરી રહેલ છે. હમણાં હાલ પાંચ દિવસના રિમાન્ડની માંગણી કરેલ છે.
ખેરગામ તાલુકામાં પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ સામે આવ્યા અને હુમલામાં પ્રવેશી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પહેલગામ કાશ્મીરમાં નાપાક આતંકવાદી દ્વારા થયેલા હત્યાકાંડમાં શહીદ થયેલા સત્યાવીસ મૃતકોને વિશ્વ હિન્દુ પરિષદ અને ભાજપ પરિવાર દ્વારા મીણબત્તી પ્રગટાવીને દશેરા ટેકરી પર શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જેમાં કથાકાર પ્રફુલભાઈ શુક્લ, ધારાસભ્ય નરેશભાઈ પટેલ, શૈલેષભાઈ ટેલર, ભોતેશભાઈ કંસારા, તાલુકા પંચાયત પ્રમુખ રાજેશભાઈ પટેલ, નિલેશભાઈ ગાવિત, મુસ્તાનસીર વોહરા, આશિષ દેસાઈ, વિશ્વ હિન્દુ પરિષદના જીતેન્દ્ર પટેલ, અટલજી, મુસ્લિમ સમાજના અગ્રણી શોએબ શેખ, મોઇન મોટરવાલા સહિત મોટી સંખ્યામાં યુવાનો સહભાગી બન્યા હતા. પ્રફુલભાઈ શુક્લએ કહ્યું હતું, મૃતક આત્માને સદગતિ મળે એવી પ્રાર્થના છે. મોદીજીની સરકાર યોગ્ય પગલાં લઈ રહી છે અને આતંકવાદીઓને છઠ્ઠીનું દૂધ યાદ કરાવી દેશે એવી આશા રાખીએ છીએ. આતંકવાદના વિરોધમાં નારાઓ બોલવામાં આવ્યા હતા.
આજ રોજ ખેરગામ ખાતે કાશ્મીરમાં જે આતંકી કૃત્ય થયું છે તેના વિરોધમાં હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજે સાથે મળીને વિરોધ નોંધાવ્યો છે અને આવા જે વિકૃત માનસિકતાવાળા આતંકવાદીઓ છે એને હું સરકારને નમ્ર વિનંતી કરું છું કે એમના ઉપર કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે અને એમને એમની જ ભાષામાં જવાબ આપવામાં આવે. અને હું તો કહું છું કે હવે પીઓકે લેવાનો પણ સમય પાછો આવી ગયો છે અને આ આતંકીઓને જ્યાં સુધી મોતને ઘાટ ના ઉતારવામાં આવે ત્યાં સુધી આપણી સરકારે શાંતિથી ના બેસવું જોઈએ. અને આજે આનો વિરોધ કરવા માટે હિન્દુ મુસ્લિમ સમાજ સાથે મળીને આગળ આવ્યું છે એ ખરેખર ખૂબ જ સારી વાત છે. અને જે પણ ત્યાં મૃત્યુ પામ્યા છે અને જે પણ શહીદ થયા છે આપણા ભારતના વાસીઓ, એમને હિન્દુ મુસ્લિમોએ સાથે મળીને આજે ખેરગામ ખાતે શ્રદ્ધાંજલિ આપી છે. જય હિન્દ.
આપણે જે હમણાં ઘટના થઈ છે કાશ્મીરમાં, એ બહુ કાયરતાપૂર્ણ ઘટના છે, જે પાકિસ્તાન પ્રાયોજિત હતી. એવી ઘણી બધી ઘટનાઓ આગળ પણ થતી આવી છે. એ ક્યાં સુધી હિન્દુસ્તાન સહન કરશે? હવે એ સહન કરવાનો નથી. હવે બધાનો એકદમ એટલે સમજી લો માથાના ઉપર સુધી પાણી જતો રહ્યો છે. હવે એકદમ અહીંયા બધા એક કાર્યકર્તાઓના, અમારા બધા જે હિન્દુસ્તાનીઓનો એક જ મેસેજ છે માનનીય મોદીજીથી કે બસ હવે પાકિસ્તાનને છે ને આર ને પાર સીધો, ને સાથે સાથે ઘણો બધો આપણે જે હિસ્સો એનો પાસે દબાવેલો છે અને એને સબક શીખવવો પડશે, શીખવવો પડશે, શીખવવો પડશે. ને હવે સરકાર નો એક્શન દેખાતું બી છે, લેકિન પ્રેક્ટિકલમાં દેખાવું જોઈએ એવી અમારી ભાવના છે. ને એમાં અમે બધા ભારતવાસી, બધા હિન્દુસ્તાની અમારે જે માનનીય મોદીજી સાથે છીએ. આજે આ ઉપલક્ષ્યમાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ખેરગામ દેસાઈ ટેકરી પર રાખવામાં આવ્યો ને શ્રદ્ધાંજલિ સાથે બધા એક રોષ પણ વ્યક્ત કર્યા કે એવો થયો, બહુ ખરાબ ઘટના થઈ ને એના માટે બધા પ્રતિક્રિયા દર્શાવી કે એવું થવું જોઈએ ને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો.
કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ ઉપર થયેલા આતંકવાદી હુમલા સામે નવસારીના માજી સૈનિકોમાં પણ વ્યાપક રોષ જોવા મળ્યો છે. પૂર્વ સૈનિકોએ આ ઘટનાને વખોડી કાઢી આતંકવાદ સામે સખત પગલાં લેવાની માંગ કરી છે. ધરતીના સ્વર્ગ કાશ્મીરમાં હત્યારા આતંકવાદીઓએ લોહીની હોળી રમી હતી અને નિર્દોષ પ્રવાસીઓને તેમનો ધર્મ પૂછીને હત્યા કરી દેવામાં આવી હતી. નિર્દોષ લોકોની હત્યા કરીને ભાગી ગયેલા આતંકવાદીઓને ધરતીના છેડા સુધી પીછો કરી પકડીને આકરી સજા આપવા દેશભરમાંથી માંગ થઈ રહી છે. ત્યારે નવસારીમાં માજી સૈનિકો અને ભારતીય સૈન્યમાંથી નિવૃત્ત થયેલા પૂર્વ સૈનિકોમાં પણ આતંકવાદીઓ સામે ભારોભાર રોષ જોવા મળે છે. નિવૃત્ત સૈનિકોએ મૃતક પ્રવાસીઓને શ્રદ્ધાસુમન અર્પણ કરી આતંકવાદીઓને છાવરનારા પાકિસ્તાન સામે સખ્ત કાર્યવાહી કરવાની માંગણી કરી છે. પૂર્વ સૈનિકોએ પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા અને આતંકવાદીઓને ઠાર કરવાની માંગ કરી છે. આતંકવાદીઓના કૃત્યને ચોમેરથી ફિટકાર વરસાવવામાં આવી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ જણાવ્યું છે કે કલ્પનામાં નહીં હોય તેવી સજા આતંકીઓને મળશે. આતંકવાદ સામે ભારતનો જુસ્સો ક્યારેય તૂટશે નહીં. નવસારીના માજી સૈનિકોએ પણ યુદ્ધની પરિસ્થિતિમાં દુશ્મનોની સામે લડાઈઓ લડી છે, ત્યારે નિવૃત્ત થયા બાદ પણ તેમનો જુસ્સો અકબંધ છે.
હું સૈનિક છું અને મેં ભારત દેશના માટે આપણા મારી જવાની એકત્રીસ વર્ષ મેં સરહદો પર આપ્યા છે. આ દરમિયાન મેં અરુણાચલ, હિમાચલ, આસામ, જમ્મુ કાશ્મીર જેવા ક્ષેત્રોમાં નોકરી કરી હતી. પણ જે અવારનવાર આપણા દેશ પર હુમલા થઈ રહ્યા છે એ આપણા દેશના નાગરિકો પણ હવે ડરી ગયા છે કે અમે કઈ જગ્યાએ જવું જોઈએ ફરવા મૂકવા. આ જે કંઈ પણ થયું આ હુમલો, પહેલાં તો હું આપણા નવસારી જિલ્લાના માજી સૈનિક સંગઠન તેમજ આપણા નવસારી જિલ્લાના દરેક નાગરિકો, રાજકીય પક્ષો તરફથી બધી દિવંગત આત્માની શાંતિ માટે અને પ્રાર્થના કરું છું અને ભગવાન એમની આત્માને ચીર શાંતિ અર્પે. તેમજ હવે આ હુમલાનો જવાબ આપણા સક્ષમ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આપે, કેમ કે આપણે એમને ઘણીવાર માફ કરેલા છે અને ઘડી ઘડી માફ કરવું એ પણ આપણી એક ભૂલ થાય છે. એઝ એ સૈનિક મારે એટલું જ કહેવું છે કે આ હુમલા પછી એ લોકોને માફ કરવા જેવું નથી. એકવાર એ લોકોને આપણે ભારતની શક્તિ પ્રદર્શન તો આપણે કરતા જ છે, પણ હવે પાકિસ્તાનને એકવાર બતાવી દેવું છે કે ભારત એટલું બધું કમજોર નથી જે તમે સમજતા હતા.
આજે પહેલગામમાં જે આ આતંકવાદીઓ તરફથી જે હુમલો થયો છે તેને નવસારી જિલ્લા માજી સૈનિક સંગઠન કન્ડમ કરે છે અને આ રીતનો હુમલો પહેલાં આવી રીતે નહીં થયો હતો અને આ કાયરતા છે પાકિસ્તાનની અને આ પાકિસ્તાન એના માટે ભોગવશે, બહુ મોટું જંગ થવાને જઈ રહ્યો છે અને આ જંગને આપણે કોઈ પણ પેલામાં સામાન્ય પેલામાં લેવાનો નથી.
આ આપે પણ ફરજ બજાવી છે સૈન્યમાં, તો સરકારે પગલાં લીધા છે આર્થિક રીતે, અલગ અલગ રીતે, ડિપ્લોમેટિક, તો તેના વિશે શું જણાવશો?
જી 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 સરકારે બહુ સરસ પગલાં લીધા છે. સરકારને અમે સલામ કરીએ છીએ કે સૈનિકોને આજે એમના જે નીતિઓ છે એમણે જે આર્થિક રીતે અને વિદેશની નીતિને લીધે પણ આપણે સક્ષમ થઈ ગયા છે કે કોઈપણ દેશના કોઈપણ પ્રકારને ઝીલવા માટે. અને પાકિસ્તાન તો એટલું બધું નાનું છે અને એને એક જ પેલામાં આપણે કચરી સરકાર કચરી નાખશે અને આશા કરીએ અને પ્રાર્થના કરીએ કે આપણી સરકાર આને માટે સખ્તમાં સખ્ત પગલાં લે અને આતંકીઓને ખાત્મો બોલાવી દે.
આપે પણ યુદ્ધમાં ભાગ લીધો હતો, તો તેના વિશે જણાવો ને હવે પછી શું થઈ શકે આવી પરિસ્થિતિમાં?
જી, ઓગણીસો ને આમ જુઓ તો ઓગણીસો ને પાસઠ, ઓગણીસો ને એકોતેર અને ઓગણીસો ને નવ્વાણુંમાં ત્રણ યુદ્ધો થયા, તેમાં પાકિસ્તાનની કારમી હાથ હાર થયેલી. ઓગણીસો ને એકોતેર અને ઓગણીસો ને પાસઠની વોરમાં હું સિલેક્ટ થયો હતો અને ઓગણીસો ને એકોતેરની લડાઈમાં હું પોતે જામનગર ખાતે ત્રીજી ડિસેમ્બરે જ્યારે પાકિસ્તાને આપણા સ્ટાર ફાઇટર લઈને હુમલો કરેલો તે રાત્રે હું લગભગ સોળ ફૂટ ઉપરથી મારા નિવાસસ્થાનથી કૂદેલો અને ત્યારે જ્યારે અમારે ત્યાં એક સૈનિક બિચારો લગભગ બાર ફૂટ જેટલો ઊંચો ફેંકાઈ ગયેલો, એટલી એની ઇમ્પેક્ટ હતી. પણ આ અમે બધા પડકાર ઝેલેલા હતા અને એને માટે હવે સમય આવી ગયો છે કે પાકિસ્તાનને માટે બહુ થઈ ગયું છે. આજે સિત્તેર સિત્તેર વર્ષથી આપણે આ આતંકવાદને ઝેલી રહ્યા છે, પણ હવે આનો ખાત્મો બોલાવવા અને નરેન્દ્ર મોદી સાહેબ પણ એને માટે એ સક્ષમ છે અને એ પગલાં લેશે. અને માજી સૈનિક સંગઠન અને નવસારીના અરે ભારત દેશના નાગરિકો અને સૈનિકો પણ આ રીતે જ્યારે લડાઈ થઈ રહી છે તો પૂરેપૂરો સહકાર આપશે અને અમે મરમીટવા તૈયાર છીએ.
યુદ્ધની પરિસ્થિતિ સર્જાય તો આવા સમયે આ આપનું સંગઠન કે શું કરશે એ સમયે?
અમારું સંગઠન કોઈપણ રીતે પડકારને ઝીલવા માટે તૈયાર છે. અમે સરહદ પર જવા પણ તૈયાર છે. અમે ઉંમરવાળા થઈ ગયા, રિટાયર થઈ ગયા, પણ અમે પાછી પાની કરવા પણ અમારો જોશ અને જુસ્સો એટલો જ છે કે જે રીતે અમે આ જે કંઈ યુદ્ધ થશે તેને માટે અમે પૂરેપૂરો સહકાર અમે આપીશું અને મરી મીટવા અમે તૈયાર છીએ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વિજય જ્વેલર્સમાં કર્મચારી દ્વારા સોનાની બંગડીઓની થયેલી ચોરી, મિતુલ પટેલ નામના કર્મચારીની થયેલી ધરપકડ. પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં જનઆક્રોશ, આતંકીઓના પૂતળા દહન કરી કરાયેલ સૂત્રોચ્ચાર. રૂપિયાની લાલચમાં કામવાળી મહિલાએ વૃદ્ધાની કરેલી હત્યા, હત્યારી શાહિસ્તાના મેળવાયેલા ચાર દિવસના રિમાન્ડ. કાશ્મીરના પહેલગામના હુમલાના વિરોધમાં નવસારીના માજી સૈનિકો, મૃતકોને અપાયેલી શ્રદ્ધાંજલિ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.